તેમજ આપણા લોકલાડીલા ધારાસભ્ય એવા કાળુભાઈ રાઠોડ, તેમજ આપણા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રભાઈ રાખોલિયા, જિલ્લા પંચાયતના સભ્ય દક્કુભાઈ, તેમજ ગઢડાથી ઉકાભાઈ વાઘેલા, પૂર્વ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા અને તમામ ગામડાના સરપંચો અને ગામમાંથી અને આજુબાજુમાંથી પધારેલા બધા વડીલો અને આગેવાનો. આપણે ઘણા સમયથી ખાતમુહૂર્તની વાત હાલતી, પણ વરસાદ અને રાજેશભાઈને સત્ર ચાલુ હોવાથી થોડુંક મોડું થયું, પણ આજે સમય કાઢી અને આપણે ખાતમુહૂર્ત કરી અને અહીંયા આવ્યા છીએ. તો 1 કરોડ અને 35 લાખ રૂપિયાને ખર્ચે ધોકડવા પીએચસીનું કામ મંજૂર થયું છે બધાના પ્રયત્નોથી, રાજેશભાઈ અને કાળુભાઈના પ્રયત્નોથી. તો આવનારા સમયમાં હવે ચૂંટણી આવશે, જો કે હજી ઘણી વાર છે 4-6 મહિનાની, પણ હવે આ આપવાળા અટાણથી ઉપાડો માંડ્યો એટલે બધા તમે જોઈ જો, આમાં કોઈ છેતરી જાય ને ખોટા લેવા દેવા વિના ન કરવાનું, નકર કરી જાય બધા અને પછી હલવાણ થાય એવું થાય. એટલે અત્યારથી જ આપણે ધ્યાન રાખી અને આપણા ગામડામાં બધું આપણે દેખરેખ રાખવી, કારણ કે એને તો ખાલી વાતો જ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. અને એટલા બધા કામ, એટલા બધા સક્રિય આપણે રાજેશભાઈ અને કાળુભાઈ, ઓછામાં ઓછા આપણે ઉના વિધાનસભામાં ખાલી 650 કરોડ રૂપિયાના કામ આવ્યા છે. તો આપણે જોઈએ તો આપણા વિસ્તારમાં હમણાં હમણાં કેટલા બધા કામ આપ્યા છે આપણને. હમણાં ટૂંક સમયમાં કાળુભાઈને રાજેશભાઈના પ્રયાસોથી 43 કરોડ રૂપિયાનો ડેમ મંજૂર કરી દીધો છે. પછી 3.5 કરોડ રૂપિયા જે સણોસરીના જે તળાવ છે એ ભરવામાં 3.5 કરોડ રૂપિયા મંજૂર કરી દે. એવી રીતે જે ઘણા સમયથી પડાના પુલનો પ્રશ્ન હતો એના પણ 2.5 કરોડ રૂપિયા મંજૂર કરી દીધા, 2 કરોડ ને 85 લાખ રૂપિયા. સતત એની વાહે રહી અને બધા કામ મંજૂર કરાવીને સરકારમાંથી મંજૂરી લઈ અને એના પણ ટૂંક સમયમાં આ ચોમાસું જાય ને વરસાદ રહે એટલે એ પણ બધા કામોના ખાતમુહૂર્ત કરીશું. પણ આવનારા સમયમાં હજી પણ જ્યારે ત્યારે કામ પડે તો આપણા વિસ્તારમાં ગમે ત્યારે ગમે આપણે કહીએ તો સતત એની દેખરેખ કાળુભાઈની ને રાજેશભાઈની. તો આવનારા સમયમાં પણ આપણે પણ એટલી જ કાળજી રાખી અને આપણને સીંધેલું કામ કરીએ. તો વધારે વિશેષ કંઈ વાત કરવી નથી, તો કાળુભાઈને તો બેસે કાંઈક તો.